चलिए शुरू करते हैं।
હું જેટલી મસ્ત કોનુડો રમતી હતી, હોય તો શિખર શું શું કે લઈને આવતા રહે. ચલો, મોડું થતું હતું છે, ઘણી વાર રમવા દીધી હોત તો.
શું કંકોડો રમવા જ્યાં? બધા દોસ્તારો તો એમ કહેતા હતા કે એને તો કોઈ રમતા આવડતું નહીં, દોઢું દોઢું રમે છે.
चड्ढा समझाओ इसे, समझाओ।
એટલે પણ મોત માર પિયરમાં કોનુડો રમતી એટલે માર બેનપણીઓ તો એમ કહેતી કે તું તો મસ્ત કોનુડો રમે છે, અને આ પહેલી વાર મારા હારીમ રમવા આવી એમાં તમે ના પાડો છો કે રમતા નથી આવડતું તને.
आज ही बदल लिया साला।
હા હા, નથી આવડતું એટલે નથી આવડતું. બટી રાધા, મેં તને કોનુડો રમવા ના પાડી એટલે તું વિક્રમના ઘરે આવતી રહી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પણ બાપુ, તમે ના પાડો તો બાપડી વિક્રમભાઈના ઘરે જ રમવા જાય કે.
પણ તું ચિંતા મત કર, વિક્રમભાઈ કોનુડો બનાવી છે કે એટલે આપણે વાળી લે. હા, અરે એ કોનુડો તો અમારે વાળવાનો હે અને એ કોનુડો તો હું એકલો રમવાનો છું. બૈરન છોડી જ કોનુડો રમી, તાર જીવાન ચોય કોનુડો રમતે જોયો છે?
હા, એ હા, શું કીધું હો તમે?
મન ખબર છે કે ભાભી તમારે કોનુડો રમવા જાવું છે, પણ તમે ચિંતા ના કરો, મારે ભાઈ નહીં લઈ જાય ને તો કોનુડો રમવા હું લઈ જઈશ.
અલ્યા, તું ઓન કોનુડો રમવા ના લઈ જાતો, માતાની સોગન, ઓન કોનુડો રમતે આવડતું જ નહીં.
આપણે બે થઈને ઓન રમતા શીખવાડી નાખશો.
क्या बकवास कर रहा है तू?